સુરતના વરાછા વિસ્તારમાં ટ્રાફિક જામની સમસ્યા ઉકેલ લાવવા માટે સ્થાનિક પ્રશાસન અને પોલીસ દ્વારા ચલાવવામાં આવતી કાર્યવાહીની વરાછાના વિધાયક કુમારભાઈ કાનાણીએ પ્રશંસા કરી છે. તેમણે આ કામગીરીને વધાવી લેવા લાયક ગણાવી છે.
ટ્રાફિકની સમસ્યાથી વરાછાને રાહત આપવા બદલ ધારાસભ્યે પત્ર લખ્યો છે. તેમણે તેમના પત્રમાં પણ સૂચવ્યું છે કે આ કાર્યવાહી દરમિયાન કેટલાક સામાન્ય નાગરિકો, ખાસ કરીને જેઓ ઓટલા કે સાર્વજનિક જગ્યા પર બેસીને નાના મોટા ધંધા ચલાવે છે, તેમને હેરાનગતિનો સામનો કરવો પડે છે. વિધાયક કાનાણીએ આ ફરજિયાત પરિસ્થિતિમાંથી બચવા માટે સંવેદનશીલતા અને માનવીય દૃષ્ટિકોણની જરૂર પર ભાર મૂક્યો છે. પત્રમાં એ બાબત પણ ઉઠાવવામાં આવી છે કે પાલિકાના કર્મચારીઓ પરના દબાણને હટાવવા માટે કેટલાક લોકો માનવતાની દલીલ કરતા જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે વરાછા વિસ્તારમાં ટ્રાફિકના વ્યવસ્થિત નિયંત્રણ અને રસ્તાની અવ્યવસ્થા દૂર કરવા માટે પાલિકા અને પોલીસ દ્વારા સંયુક્ત કાર્યવાહી ચલાવવામાં આવી રહી છે.
મેં પત્ર આ એટલા માટે લખ્યો છે કે વરાછાનો જે સળગતો પ્રશ્ન હતો, જે ટ્રાફિકની સમસ્યાથી ખૂબ ત્રાસદાયક, લોકો ત્રાસી ગયા હતા, બેફામ દબાણો, બ્રિજ નીચે ગેરકાયદેસર લોકોનો વસવાટ, ગેરકાયદેસર પ્રવૃત્તિ, આ બાબતે લોકોમાંથી જે અવાજ ઉઠ્યો હતો, લોકોની જે રજૂઆતો હતી, એને ધ્યાનમાં રાખીને મેં પત્ર લખ્યો હતો. અને પત્રને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને પોલીસ કમિશનર શ્રીએ રસ લઈ વિઝિટ કરી વરાછાની અને આ પ્રશ્ન હલ કરવા માટેની કામગીરી શરૂ કરી. ખૂબ સારી કામગીરી થઈ છે અને એટલા માટે મેં પત્ર એમને અભિનંદન આપવા માટે લખ્યો છે કે આ કામગીરી ખૂબ સારી થઈ છે અને આ કામગીરી કાયમી ધોરણે રોજે રોજ થતી રહે અને આ પ્રશ્ન જે દૂર થયો છે ફરીવાર ઊભો ન થાય એના માટેની કામગીરી સતત ચાલુ રહે એવી માગણી કરી છે. પણ એની સાથે સાથે એક સૂચન પણ કર્યું છે કે મને જે ફરિયાદ આવી છે, મારી પાસે જે વાત આવી છે કે અમુક જગ્યાએ અમુક લોકોને એવી ફરિયાદ આવી છે કે પોતાની જગ્યામાં બેઠા હોય, પોતાને વેપાર ધંધો કરતા હોય પણ જગ્યા પોતાની હોય, તો એવી જગ્યા ઉપરથી પણ માલ સામાન લઈ લેવામાં આવે છે, એને બંધ કરાવવામાં આવે છે. તો વહીવટી તંત્રએ આમાં થોડોક વિચાર કરી લેવો પડે, જોવું પડે કે પ્રશ્ન જે આપણે હલ થયો છે પણ એના કારણે બીજા પ્રશ્નો ઊભા ન થાય, કોઈ કોઈને અન્યાય ન થાય, એ પણ આપણે જોવું પડે. એટલે એ વાત મેં ધ્યાન પર મૂકી છે વહીવટી તંત્રને કે ખૂબ સાફ કામગીરી સારી છે અને વહીવટી તંત્રને હું અભિનંદન આપું છું, પરંતુ સાથે સાથે કોઈને અન્યાય ન થાય એનું પણ ધ્યાન રાખવું પડે, બીજા પ્રશ્નો ઊભા ન થાય એની પણ ધ્યાન રાખીને કામગીરી કરવી પડશે.